બોલો જય ભીમ. આજે બાબા સાહેબની પ્રતિમાનું પુનઃ પ્રતિષ્ઠા આ જગ્યા ઉપર અહીંયા કરવામાં આવી છે. હાઈવેનું જગ્યા હતી ત્યાં આગળ હાઈવે બન્યો અને આજે સમાજના બધા આગેવાનો, વડીલોની હાજરીમાં, આટલા આખા તાલુકાના બબે આજુબાજુના આગેવાનોની હાજરીમાં બાબા સાહેબનું સ્ટેચ્યુ એ ગૌરવ સાથે આજે થરાદનું ગૌરવ પણ વધારી રહ્યું છે અને દરેકે દરેક જ્ઞાતિ સમાજને પણ પ્રેરણા આપે છે. એટલે બધાએ કીધું, મેં કીધું વ્યવસ્થિત કરાવવું હોય તો પછી તમે નક્કી કરો એ પ્રમાણે કરાવી. અને બધા આગેવાનોએ ભેગા થઈને કહ્યું કે આટલા આટલા સુધારા સાથે, આટલી હાઈટ ઉપર, આટલી વ્યવસ્થા સાથે, અને પેલું જે હતું એમની પણ તકતીઓ બધી જે જે કરી હતી પ્રતિષ્ઠા એ પણ બધું ચાલુ રાખીએ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય ને એ ટાઈપની સરસ મજાની પ્રતિમા આજે બની છે બાબા સાહેબની. બંધારણના ઘડવૈયા અને સંસદીય લોકશાહીની આ સંસદીય પ્રણાલીની અંદર બધા આપણે કાયદાનું પાલન કરીએ, નિયમોનું પાલન કરીએ. બંધારણની અંદર લખેલા જે જે આર્ટિકલો છે એ તમામે તમામ લોકોની સુખાકારી માટે છે. એટલે જ બધા કહે છે કે જે કાયદામાં રહે છે એ બધા ફાયદામાં રહે છે. આ બાબા સાહેબે આપેલો થાય, દરેકનું કલ્યાણ થાય એવી આજના દિવસે શુભકામનાઓ. ફરી દલિત સમાજના બધા આગેવાનો જે આવ્યા છે, વડીલો આવ્યા છે, એમને પણ બધાને આજે તમામ ઉપસ્થિત લોકોને બધાને જય ભીમ. બાકી જે પ્રજાજનો દલિત સમાજ સિવાય પણ બધા આવ્યા છે એ પણ બાબા સાહેબ પ્રત્યેની આસ્થા, લાગણી અને બંધારણના ઘડવૈયા પ્રત્યેનું માન સન્માન એના કારણે જ આજે બધા અહીંયા ઉપસ્થિત છે. તમામને આજના દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ. લાંબા ભાષણને બદલે બધાને મારી સાથે એક વખત બોલો, જય ભીમ.